દિવ્યાંગ બનશે સશક્ત અને સ્વાવલંબન, જે અંતર્ગત સરકાર દ્વારા મળતી કલ્યાણકારી યોજનાઓનો દિવ્યાંગજન લાભ લઈ શકે એ હેતુસર દર છ મહિને દિવ્યાંગજન પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનો કેમ્પ યોજવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ ગુજરાત સરકારના જિલ્લા સમાજ સુરક્ષા વિભાગ અને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા નવીન દિવ્યાંગતા પ્રમાણપત્ર અને જૂનું દિવ્યાંગતા પ્રમાણપત્ર રિન્યૂ કરવા માટેના કેમ્પનું પાદરાના સરકારી દવાખાના ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ophthalmic surgeon, orthopedic surgeon, E N T surgeon અને સાયકોલોજીસ્ટ તબીબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ચકાસણી બાદ પ્રમાણપત્ર આપવામાં આવનાર છે. આ કેમ્પનો મોટી સંખ્યામાં દિવ્યાંગજનોએ લાભ લીધો હતો, જેમાં સાહીઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગને દર મહિને રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એક હજાર પેન્શન આપવામાં આવે છે.
ગુજરાત સરકારની નેમ છે કે કોઈ અશક્ત ના રહે, સૌ કોઈ સશક્ત બને. એના માટે જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા, ગુજરાત સરકારશ્રી દ્વારા દર છ મહિને અ, દિવ્યાંગજનોના સર્ટિફિકેટ ઇસ્યુ કરવાનો કેમ્પ રાખવામાં આવે છે. આ એના અંતર્ગત આજરોજ પાદરા ખાતે અ, દિવ્યાંગજનોના સર્ટિફિકેટ આપવાનો કેમ્પ અ, યોજવામાં આવ્યો છે, જેમાં લગભગ પચાસથી વધુ દિવ્યાંગજનો હાજર રહ્યા છે અને તેમની ચકાસણી કરીને તેમને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ આપવામાં આવશે. જે દિવ્યાંગ સાહીઠ ટકાથી વધુ અ, દિવ્યાંગતા ધરાવતા હોય તેઓને ગુજરાત સરકાર દર મહિને એક હજાર રૂપિયા સ્ટાઇફંડ પેન્શન આપે છે. તો આવા જે દિવ્યાંગજનો હોય તે અમારા જનસેવા કાર્યાલયનો સંપર્ક કરે, તેનો તમામ કાર્યવાહી એ અમારી અમારા જનસેવા કાર્યાલયથી કરી આપીશું. અને ગુજરાત સરકાર સૌને કોઈ સશક્ત બનાવવા માટે અ, મજબૂત પ્રયાસો કરે છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે અને આનો લાભ એ ગુજરાતમાં અને પાદરા વિધાનસભાની જનતા અને પાદરા વિધાનસભાના દિવ્યાંગજનો એ ખૂબ જ સારી રીતે લઈ રહ્યા છે.